શિક્ષકો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. TET પરીક્ષામાંથી હવે મળશે મુક્તિ. સંસદ તરફ વિશાળ કૂચના કાર્યક્રમનું આયોજન પણ ગોઠવવામાં આવી રહ્યું છે. શિક્ષકો પોતાના પડતર પ્રશ્નો મુદ્દે પાંચમી ફેબ્રુઆરીના રોજ દિલ્હીમાં ધામા નાખવાના છે. લાંબા સમયથી TET પરીક્ષામાંથી મુક્તિ માટે શિક્ષકો આંદોલનો કરી રહ્યા છે. સંસદ તરફ વિશાળ કૂચનો કાર્યક્રમનું આયોજન પણ પાંચ ફેબ્રુઆરીના રોજ કરવામાં આવી રહ્યું છે. દરેક જિલ્લામાંથી વધુમાં વધુ પંદર શિક્ષકોને આવવા આહવાન પણ આપવામાં આવી રહ્યું છે. વિગતવાર માહિતી શું છે તે જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ટેટની પરીક્ષામાંથી મુક્તિ સહિતના પ્રશ્ને શિક્ષકોના પાંચમી ફેબ્રુઆરીના રોજ દિલ્હીમાં ધામા નાખવાની તૈયારી જોવા મળી રહી છે. સંસદ તરફ વિશાળ કૂચના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક જિલ્લામાંથી વધુમાં વધુ પંદર શિક્ષકોને આવવા આહવાન કરવામાં આવી રહ્યું છે. શિક્ષકો પોતાના પડતર પ્રશ્નો લઈને ફરી વિફર્યા છે. ટેટની પરીક્ષામાંથી મુક્તિ તથા જૂની પેન્શન યોજનાનો લાભ સહિતના પ્રશ્નોને લઈ આગામી પાંચ ફેબ્રુઆરીના રોજ દિલ્હી ખાતે સંસદ તરફ કૂચ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગાંધીનગર સહિત દરેક જિલ્લામાંથી શિક્ષકો ઉપસ્થિત રહે તેવો પ્રયાસ કરવામાં આવશે. આરટીઈ કાયદા પહેલાં નિયુક્ત થયેલા શિક્ષકોને ટેટની પરીક્ષામાંથી ફરજિયાત મુક્તિ આપવા, વર્ષ બે હજાર પાંચ પછીના શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા, જાહેર શિક્ષણને નબળી પાડતી ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસની હાનિકારક જોગવાઈઓ પાછી ખેંચવી, શિક્ષણ સિવાયની કામગીરીમાંથી મુક્તિ, લઘુત્તમ વેતન અને સમાન કામ માટે સમાન વેતન સિદ્ધાંતનો અમલ, આઠમા કેન્દ્રીય પગાર પંચનો સમયસર અમલ કરવા સહિતની માંગણીઓ કરવામાં આવી રહી છે. આ પ્રશ્નો સંદર્ભે છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ નિર્ણય લેવામાં આવી નથી રહ્યો, જેથી શિક્ષક સમાજમાં આક્રોશ પ્રવર્ત્યો છે. આ તમામ રાષ્ટ્રીય સ્તરની માંગણીઓ છે. આથી કેન્દ્ર સરકારને જગાડવા માટે હવે શિક્ષકો દિલ્હી જવાના છે. અખિલ ભારતીય સંયુક્ત કાર્ય સમિતિ શિક્ષક સંગઠનના નેજા હેઠળ સંસદ તરફ કૂચનો કાર્યક્રમ ઘડી કાઢવામાં આવ્યો છે. આ માટે ગાંધીનગર સહિત તમામ જિલ્લામાંથી શિક્ષકોને દિલ્હી ખાતે કૂચના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા ફરમાન કરવામાં આવ્યું છે. દરેક જિલ્લામાંથી વધુમાં વધુ પંદર શિક્ષકોને દિલ્હી પહોંચવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આગામી પાંચ ફેબ્રુઆરીના રોજ બજેટ સત્રના દિવસે બજેટ સત્રના દિવસે સવારે દસથી બપોરે બે વાગ્યા સુધી નવી દિલ્હી જંતર મંતર ખાતે સંસદ તરફ વિશાળ કૂચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ શિક્ષકો જોડાશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહેશે કે આ વિશાળ કૂચના કાર્યક્રમના આયોજનથી ટેટની પરીક્ષામાંથી શિક્ષકોને મુક્તિ આપવામાં આવે છે, જૂની પેન્શન યોજનાનો લાભ સહિતના જે પ્રશ્નો છે તેને ઉકેલવામાં આવે છે કે પછી સ્થિતિ તેની તે જ રહે છે. ધન્યવાદ.